વધુ એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેના પર નજર કરીએ તો વિધાનસભા ગૃહમાં સુરત ગૌચરની જમીનના દબાણોની પણ ચર્ચા કરવામાં આવી છે. પ્રશ્નોત્તરીની અંદર તેમનો પણ પ્રશ્ન ગુંજ્યો. ગૌચરની જમીનમાં 17 હેક્ટર વિસ્તારમાં 728 દબાણો હોવાનો ચર્ચામાં ઉલ્લેખ થયો છે. 2 વર્ષમાં 5 હેક્ટર જમીનમાં જ દબાણો હટાવાયા છે. 211 દબાણો હજુ પણ તે જગ્યા પર યથાવત છે. અમિત ચાવડાના સવાલમાં સરકાર દ્વારા જવાબ પણ આપવામાં આવ્યો છે. ત્યારે સરકાર દ્વારા જવાબ આપવામાં આવી રહ્યું છે. વિધાનસભા ગૃહમાં સુરત ગૌચરની જમીનના દબાણની પણ ચર્ચા અને સવાલો જવાબમાં તેનો પણ સવાલ કરવામાં આવ્યો અમિત ચાવડા દ્વારા, જેમાં ગૌચરની જમીનમાં 17 હેક્ટર વિસ્તારમાં 728 જેટલા દબાણો છે અને 2 વર્ષમાં 5 હેક્ટર જમીનના જ દબાણો હટાવાયા છે. આ ઉપરાંત 211 દબાણો હજુ પણ યથાવત છે. જોકે સરકાર દ્વારા અમિત ચાવડાના આ પ્રશ્નનો પણ જવાબ આપવામાં આવ્યો.